Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Corner તમારું સ્વાગત છે.
ચલો આજે આપણે એકદમ ક્રિસ્પી એવા ડુંગળીના ભજીયા કરશું. તો આપણે છે ને મેં પાંચ નંગ ડુંગળી લીધી છે. અત્યારે વરસાદની સિઝનમાં એકદમ ક્રિસ્પી એવા આપણે ડુંગળીના ભજીયા કરવાના છે. તો આ જે વચ્ચેનો પાર્ટ છે ને એને આપણે આ રીતે કાઢી લેશું. આપણે વચ્ચેથી કટ કરીશું અને આ રીતે પતલા પતલા આપણે લચ્છાદાર કટ કરી લઈશું. હવે આ રીતે મેં બધાનું કટિંગ કરી નાખ્યું છે એકદમ લચ્છાદાર. એ છે ને બધી એક બાઉલમાં આપણે લઈ લઈશું આ રીતે, અને આ રીતે જ બધી છૂટી છૂટી કરી લઈશું અંદર. એક ચમચી આપણે મીઠું નાખીશું અને એક ચમચી લાલ મરચું. હાથથી આ રીતે બધું મિક્સ કરી લઈશું. આપણે છે ને ડુંગળીમાં છે આપણે મીઠું નાખ્યું છે તો એમાં થોડું પાણી રિલીઝ થશે, ભીનાશ થશે, એટલે આપણે બે મિનિટ માટે આને રેસ્ટ આપીશું અને આવી રીતે એકદમ સરસ ચોરી નાખશું. હવે આપણી ડુંગળી બે મિનિટ માટે રેસ્ટ આપ્યો તો જો એકદમ ભીનાશવાળી થઈ ગઈ છે. હવે આપણે થોડો મસાલો અંદર એડ કરી દઈએ. હવે આપણે ચટપટો સ્વાદ દેવા માટે અડધી ચમચી ચાટ મસાલો એડ કરશું અને સફેદ તલ છે એ એડ કરશું અંદર થોડા. લીલા મરચાં મેં કટકા કરીને રાખ્યા છે તે પણ એડ કરશું અંદર. હવે કોથમીર એડ કરશું અંદર. હવે આ બધું છે ને એકદમ સરસ આપણે મિક્સ કરી લેશું. મેં છે ને એક કપ ચણાનો લોટ લીધો છે, એને આપણે બે ચમચી પહેલાં એડ કરશું. થોડો થોડો આપણે એડ કરતા જશું અને હલાવતા જશું. હજી આપણે ચણાનો લોટ એડ કરશું અંદર. હવે એકદમ હાથથી સરસ મિક્સ કરી લેશું આપણે. અંદર એકદમ આપણે મીઠું નાખ્યું છે ડુંગળીમાં એટલે પાણી છૂટે, એટલે આપણે પાણી થોડું જો જરૂર પડે તો જ એડ કરવાનું છે. થોડું સૂકું સૂકું લાગે છે તો એક જ ચમચી જેટલું પાણી એડ કરશું અંદર.
હવે આપણું ખીરું એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. આમાં આપણે ચણાનો લોટ જ ઓછો એડ કરવાનો છે, નથી ઈનો સોડા કે આમાં કાંઈ મિક્સ નથી કરવાનું, આપણે આ રીતે જ કરવાનું છે. હવે આપણે તેલ પણ બાજુમાં ગરમ કરવા રાખી દઈશું. હવે મેં તેલ પણ ગરમ કરવા રાખી દીધું છે. તો આપણે છે ને આ રીતે થોડો પાણીવાળો હાથ કરશું આ રીતે, અને આ રીતે આપણે પાડવાના છે નાના નાના જ. આનો કંઈ આપણે શેપ નથી આપવાનો, આ જ રીતે પાડવાના છે. પહેલાં આપણે ફૂલ તાપ રાખ્યો હતો, હવે મીડિયમ તાપે આપણે કરશું. હવે આપણે ડુંગળીના ભજીયા એકદમ સરસ જો ક્રિસ્પી થઈ ગયા છે, તો આપણે બહાર કાઢી લઈશું. આ રીતે જારામાં લઈ લઈશું એટલે તેલ બધું હોય ને એ નીતરી જશે અંદરથી. આ રીતે મેં બીજો ઘાણ પણ તરાવવા માટે રાખી દીધો છે. એકદમ ક્રિસ્પી કરવાના છે આપણે. હવે આપણે કાંદાના ભજીયા એકદમ સરસ મજાના ક્રિસ્પી થઈ ગયા છે. બહારથી એકદમ કડક અને અંદરથી એકદમ પોચા સોફ્ટ એવા આપણા ભજીયા સરસ મજાના તૈયાર છે. તો આપણે એને સર્વ કરશું. જો મારી રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી રેસીપી તમને કેવી લાગી. Thank you.